કોઈની ઈચ્છા છે કે પૂર્વજોને, પિતૃઓને ઘરમાં રાખવા છે, ક્યાં બેસાડવા, કેવી રીતે બેસાડવા, કયા સ્થાને બેસાડવા, આ પેટા સવાલો પણ ઉપસ્થિત થાય છે.
બેસાડવા બરોબર છે. પિતૃઓને બેસાડાય છે ઘરમાં. આપણા જે ગોર મહારાજ, બ્રાહ્મણ, આપણે જેને માનતા હોઈએ તે આપણને કંઈ એવું માર્ગદર્શન આપે છે જ્યારે આવી કોઈ સમસ્યાઓ આપણા જીવનમાં આવે, ઘેરાય ત્યારે. એ સિવાય પણ જીવનમાં કોઈને કોઈ અનુભવ થયા હોય અને ઘરમાં એકથી વધારે વ્યક્તિને જ્યારે એવા અનુભવો વારંવાર થાય છે અને એવું સ્પષ્ટપણે ખબર પણ પડી જાય છે, ઘણાને સ્વપ્નમાં સંકેત આપે છે, ઘણાને કોઈના દ્વારા કેવડાવે છે કે ભાઈ આ જ વ્યક્તિને આવું છે અને હજુ આ કાર્ય પૂર્ણ નથી થયું ત્યાં સુધી તેને હજુ અહીંયા રહેવું છે, સમજો. એટલે આવું માર્ગદર્શન આપી અને બેસાડવાની એક વિધિ કરાવી અને બેસાડાય છે, એમને સ્થાન અપાય છે. આપણે કહ્યું હતું ઘણીવાર તેમાં બહુ બધા લોકો બહુ મોટી ભૂલ કરી દે છે કે પિતૃઓને જ્યારે બેસાડવાની વાત આવે ને એટલે એમને જે સ્થાન આપે છે ને એ આપણી પૂજા રૂમમાં જ ક્યાંય ઊંચી જગ્યાએ અથવા ત્યાંની નજીકમાં એ જ રૂમમાં ક્યાંય કોઈ કબાટમાં અથવા તો ત્યાં એના માટે સ્પેશિયલ કોઈ છાટલી જેવું બનાવી અને ત્યાં આવી રીતે પૂજા રૂમમાં જ, ઘણીવાર પૂજાની નજીકમાં કે પૂજામાં એક જગ્યાએ ખૂણામાં કોઈ સ્થાન અપાય છે. આવું પણ ઘણા ઘરોમાં બન્યું હોય છે. હવે શાસ્ત્રીય રીતે આપણે વાત કરીએ તો પૂજા રૂમમાં કે પૂજામાં એ રૂમની નજીક ક્યાંય પણ પિતૃઓને સ્થાન અપાય નહીં, ત્યાં દેવી દેવતાઓનું સ્થાન. એટલે પહેલાં પહેલું તો આ એક જાણી લો, જો કોઈએ ઘરમાં બેસાડ્યો અને ભૂલ કરી હોય કે ભાઈ પૂજા સ્થાનમાં જ રૂમમાં ક્યાંય કોઈ જગ્યાએ સ્થાન આપી બેસાડ્યા હોય તો ત્યાંથી તેમને પ્રાર્થના કરી ફરી તમારા ગોર મહારાજને, બ્રાહ્મણને વાત કરી અને તેમને યોગ્ય દિશાએ બેસાડો. ક્યાં બેસાડાય? તો કે ભાઈ પિતૃઓનું સ્થાન ક્યાં છે? તો કે આપણા ઘરમાં ક્યાં હોય? તો શાસ્ત્ર એવું કહે છે કે ભાઈ પિતૃઓનું સ્થાન દક્ષિણ દિશામાં છે. તો કે દક્ષિણ દિશામાં કોઈ એવું દિવાલ જો, ત્યાં આગળ કોઈ એવી જગ્યા જો કે વારે ઘડીએ ઘરમાં જતા આવતા કોઈને નડે નહીં, વારે ઘડીએ એ જગ્યાને આપણે કોઈ જગ્યાએ ખસેડવું ના પડે તેવી જગ્યામાં કોઈ નાનું અમથું કબાટ, તેના માટેની એક અલગ સ્પેસ, કોઈ ખાનું અથવા તો એવી જગ્યા શોધી અને ક્યાંય કોઈને નડતરરૂપ ના થાય એમ દક્ષિણની જે દિવાલ હોય એ દિવાલ ઉપર આવું કોઈ કબાટ કે એવી કોઈ વ્યવસ્થિત સ્પેસ બનાવી ત્યાં બેસાડાય. આ એક બિલકુલ ધ્યાન રાખી લો, નંબર 1. નંબર 2, કોઈ દિવસ પાનિયારે પિતૃઓને ઘણા લોકો એવું માને છે કે ભાઈ પાનિયારે પિતૃઓનો વાસ હોય છે ને, એટલે ત્યાં જ બેસાડી દો. એટલે ઘણીવાર ત્યાં પણ બેસાડાય છે, પણ આવું પણ ભૂલ કરવી નહીં, કેમ કે ત્યાં વારે ઘડીએ કંઈ ને કંઈક આપણે પાનિયારાની નજીક સફાઈનું કામ, બીજું કામ કરતા હોય, વારે ઘડીએ પાણીના છાંટા ઉડે, આપણે કંઈ સાબુથી કંઈ સાફ કરીએ તેના છાંટા ઉડે, વારે ઘડીએ તે ખસેડવું પડે, કંઈ તેને અડચણરૂપ બને, આવું બને છે. એટલે ત્યાં પણ ક્યારેય બેસાડાય નહીં. કેવળ દક્ષિણ દિશામાં કોઈ અલગ સ્થાન નક્કી કરી અને ત્યાં બેસાડાય. સમય મર્યાદા સુધી બેસાડાય, 2, 5, 7 વર્ષના સમય સુધી જ બેસાડાય, એનાથી લાંબો સમય બેસાડાય નહીં. કારણ કે તે એવું કહેવાય કે પિતૃઓની ગતિ રૂંધાય છે, રોકાય છે. હા, કોઈક જવલ્લે એવું બને છે કે તેમણે નિર્ધારિત કરેલું કોઈ કાર્ય છે તે તેમને પૂર્ણ કરાવવું છે અને તેમાં કદાચ કોઈક એવા સંજોગ હોય કે એમાં 7 વર્ષથી વધારેનો સમય જતો હોય તો જ એકાદ 2 વર્ષ આગળ પાછળ કરી શકાય. પરંતુ એ કાર્ય પૂર્ણ થાય ત્યારબાદ તુરંત જ પિતૃઓને તેમની ગતિ માટે, તેમના મોક્ષ માટે આપણા જે તીર્થ સ્થાનો છે ત્યાં જઈ તેમની જે વિધિ, જે સરાવાની વિધિ, તેમના નિમિત્તે કોઈ તર્પણની વિધિ બાકી હોય, નારાયણ બરી કરાવી હોય, આવું કંઈ પણ હોય, એ વિધિ વિધાન પૂર્ણ કરી તેમનો મોક્ષ કરાય છે અને તેમની ગતિ આગળ કરાય છે. એટલે આટલું બરોબર ધ્યાન રાખી લેવાનું છે અને આ પ્રમાણે ધ્યાન રાખી પૂર્વજો કે પિતૃઓને ઘરમાં આ સ્થાન આપી બેસાડાય છે.
પૂર્વજોને બેસાડ્યા પછી રોજે રોજ એની પાછળ કોઈ વિધિ વિધાન કે કોઈ ખાસ વિધિ કરવી પડે છે કે કેમ?
જો મુખ્ય વાત, આપણે આ વસ્તુ પણ કોઈ જાણતું નથી અને દરેક લોકો તેમાં પણ ગંભીર ભૂલ કરે છે. પૂર્વજો કે પિતૃઓને આપણે દક્ષિણ દિશામાં કોઈ જગ્યાએ જેના ઘરે બેસાડ્યા હોય તેમણે એક સ્થાન આપી અને બેસાડી દીધા, ત્યારબાદ મોટે ભાગે એવું બને છે કે તેની સામું પણ જોવાતું નથી. ઘણી બધી જગ્યાએ ત્યાં સફાઈનું પણ ધ્યાન અપાતું નથી, એ બાજુ કોઈનું એવું લક્ષ પણ નથી રહેતું, ખાલી એટલું યાદ છે કંઈ બેસાડ્યા છે. ઘરમાં જે આપણી વડીલ વ્યક્તિ હોય તેમણે આ કાર્ય કર્યું હોય,
એટલે એ સમજવું પડે કે આ આપણા પિતૃઓ કે કોઈ ગોડાઉન નથી આ, એટલે બહુ જ સાવચેતીને રિસ્પેક્ટ, હા, રિસ્પેક્ટ રાખીને.
હા, એટલે કોઈ વસ્તુ આપણે નકામી વસ્તુ નથી મૂકી. બસ હવે આપણે પિતૃઓ માટે એવું રાખવું છે, જેમ આપણા દેવી દેવતાઓનું આપણે, હું હંમેશા કહું, પૂજન કરીએ છીએ, એટલા જ દેવી દેવતાને રાખો પૂજામાં, કે જેની તમે નિયમિત કાળજી લઈ શકો, જેનું તમે નિયમિત પૂજન કરી શકો, જેની સામે જોઈ તમે મસ્તક ઝુકાવી અને કંઈ પ્રાર્થના કરી શકો, એટલા જ દેવી દેવતાને રાખો. એવી જ રીતે પૂર્વજોને જો સ્થાન આપ્યું હોય, બેસાડ્યા હોય, તો તેમનું પણ આદર અને સન્માન જળવાવું જોઈએ. એ આત્મા છે જ એમ માની તેમને એક જે કોઈ પણ વસ્તુ મૂકીએ છીએ આપણે, શ્રીફળ આદિ, તેમાં તેમને બિરાજિત કરીએ છીએ, એક પાટલો જેવું રાખીએ છીએ અને એમાં બિરાજિત લોકો કરે છે. હા, ચોક્કસ એવું કરીએ છે, કરે છે, પરંતુ તે જીવંત છે તેવું માની અને તેનું આદર સન્માન જળવાવું જોઈએ તે રીતે. અને તેના નિમિત્તે શું કરાય તો કે એક તો પાનિયારે નિયમિત દીવો જ્યારે કરીએ ત્યારે એ ગોખનું સ્મરણ કરવાનું છે, તેને આપણું ધ્યાન કરવાનું છે આપણે, અને ત્યારબાદ અહીંયા બેસાડવા. નિયમિત એવું કહેવાય જેમ ભગવાનને આપણે પુષ્પ અર્પણ કરીએ છીએ તેમ ત્યાં પણ આપણે કોઈ પુષ્પ અર્પણ કરવાનું છે. બીજું આપણે કંઈ પણ ના કરી શકીએ, એક પુષ્પ અર્પણ કરીએ, નમન કરીએ, ધ્યાન રાખીએ. અને જ્યારે કોઈ તિથિ, એમની કોઈ તિથિ હોય, જેમ આપણે શ્રાદ્ધ પક્ષમાં તિથિ હોય છે, આપણા પૂર્વજ જેને બેસાડ્યા તેમની તિથિ બીજ હોય, ત્રીજ હોય, પાંચમ હોય, તો કેવળ એ તિથિએ આપણે તે જગ્યાએ કોઈ દીવો કરવો હોય, અગરબત્તી કરવી હોય તે પણ આપણે કરી શકીએ છીએ. એટલે આવી રીતે જેમ આપ કહો છો કે ભાઈ સમય સમય યાદ કરવા પડે, એમ તેમની તિથિ હોય ત્યારે પણ તેમને યાદ કરવા પડે. અને આ રીતે પિતૃઓને બેસાડી તેમનો આદર જળવાઈ રહે તો તેમની કૃપા આપણી ઉપર બની રહે. અન્યથા આપણે એક કાર્ય કરીએ અને ચાર કાર્ય બગાડીએ તેવી વાત થાય, તે આપણી ઉપર પ્રસન્ન થવાને બદલે નારાજ થાય છે.
દર્શક મિત્રો, આવા સચોટ અને માહિતીસભર વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.